પાટણમાં આવેલ અતિ પ્રાચીન સિધ્ધનાથ મહાદેવ મંદિરે દશામાતાના દર્શનાર્થે ભક્તોની જામેલી ભીડ. દશામાતાની ચલણી નોટોની આંગી ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની. હિન્દુ ધર્મમાં દશા માતાજીની પૂજા અને વ્રતનો અનેરો મહિમા છે. દર વર્ષે અષાઢ સુદ અમાસ પછીના દસ દિવસ દશામાના વ્રત તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં વાર, તહેવાર, તિથિ, માસ, ગ્રહ, નક્ષત્ર, શક્તિનું પૂજાનું આગવું મહત્વ રહેલું છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસા પછીના દસ દિવસ દશામા વ્રતની શરૂઆત થાય છે. આ દસ દિવસ સ્ત્રી પુરુષ દશામાનું સ્થાપન કરી પૂજાપાઠ કરી પ્રસાદ ધરાવે છે, સાથે ઉપવાસ કે એકટાણું કરે છે. વ્રતધારી સ્ત્રી પુરુષ માતાજીની મૂર્તિ સાંઢણીવાળી પધરાવે છે. પાટણમાં આવેલા અતિ પ્રાચીન સિધ્ધનાથ મહાદેવ મંદિર ખાતે આવેલા દશા માતાજીના મંદિર સ્થાનકે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પધારતા હોય છે. દશામાના વ્રત દરમિયાન દસ દિવસ સુધી માતાજીના ભવ્ય મેળાનું આયોજન થાય છે, જેમાં પરિવારજનો બાળકો સાથે મંદિરમાં દર્શન સાથે મેળાનો પણ આનંદ માણે છે. દશા માતાજીના વ્રત દરમિયાન દિવસોમાં મંદિરમાં પણ વિશેષ શણગાર સાથેના દર્શનની વ્યવસ્થા તેમજ આયોજન કરવામાં આવે છે. સિધ્ધનાથ મહાદેવ મંદિરે ત્રણ પેઢીથી પૂજારી તરીકે સેવા આપતા કલ્પેશભાઈ રાવલના જણાવ્યા મુજબ માતાજીના વિવિધ શણગાર અને આંગી કરવામાં આવે છે, જેના ભાગરૂપે ચાલુ સાલે ચલણી નોટોની આંગી કરવામાં આવે છે, જે દર્શનાર્થીઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. સિધ્ધનાથ મહાદેવ મંદિર અતિ પ્રાચીન હોવાનું માનવામાં આવે છે. અહીં બારેમાસ મહાદેવની પૂજાનું અનેરું મહત્વ છે અને ભક્તજનો વહેલી સવારથી જ બીલીપત્ર, જળ અને દૂધનો અભિષેક કરે છે અને ધન્યતા અનુભવે છે. સિદ્ધનાથ મહાદેવના પ્રાંગણમાં ચારે બાજુ ધાર્મિક માહોલનું નિર્માણ કરવામાં આવે છે, જે અતિ આકર્ષણનું કેન્દ્ર બનવા પામેલ છે. તેમજ વહેલી સવારથી જ રાત્રિના સમય સુધી ભક્તજનોની ભીડ જોવા મળી રહેલ છે. મંદિર વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલું છે. અહીં ચારે તરફ વિવિધ દેવી દેવતાઓની મૂર્તિનું સ્થાપન કરવામાં આવેલ. રાત્રિ દરમિયાન લાઇટ ડેકોરેશનનું આયોજન કરવામાં આવેલ, તે પણ એક આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. તે પણ એક આકર્ષણનું કેન્દ્ર બનવા પામ્યું છે. આજે આઠ વાગે આરતીના સમયે દશા માતાજીની આરતી તેમજ મહાદેવજીની ભવ્ય આરતી કરવામાં આવે, જેમાં ભક્તજનો આ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
પાછળ છે હનુમાન ને બધું ફર્સ્ટ ક્લાસ છે તમે.
પાછળ
હા.
ધ્યાન નથી.
તૈયારી આઠ વાગે.
પાટણ મુકામે આજે સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં આજે જે આંગી કરવામાં આવી છે અને આજે જે મહિમા હું અમે જોઈ રહ્યા છે એ માટે આપ શું કહેશો?
હર મહાદેવ, જય માતાજી. અહીંયા સિદ્ધનાથ મહાદેવનું એક પૌરાણિક મંદિર આવેલું છે. એની બાજુમાં દશામાતા શક્તિપીઠ, જે અહીંયા માતાજી સ્વયંભૂ અહીંયા પ્રગટ થયેલા છે. એનો મહિમા અત્યારે દસ દિવસનો અહીંયા ખૂબ લોકમેળો મોટો ભરાય છે. અહીંયા દરેક ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભક્તો ખૂબ અહીંયા આસ્થાથી આવે છે, પોતાની મનોકામનાઓ અહીંયા પૂર્ણ થાય છે, માટે ભક્તો ખૂબ અહીંયા આવે છે અને પોતાની પૂજા વિધિ કરી અને માના જે કંઈ પણ માનતાઓ હોય છે પૂરી કરી અને માના આશીર્વાદ મેળવી અને દર્શનનો લાભ લે છે. આજે અહીંયા માતાજીને પૈસાની આગી કરવામાં આવેલી છે. આજે છઠ્ઠો દિવસ, પાંચમો દિવસ છે.
અહીંયા લોકમેળો ભરાય છે. માતાજી અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા છે, એટલે લોકોની આસ્થા આ મંદિર પ્રત્યે ખૂબ જોડાયેલી છે અને મા દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. અહીંયા શિવ અને શક્તિ બંનેનો સમન્વય અને ગુરુ મહારાજના દર્શન કરી અને આ ગંગા ગંગામાં સ્નાન કરી, દર્શન રૂપે સ્નાન કરી અને ખૂબ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. બોલો શ્રી દશા માત કી.
આપનું નામ અને પરિચય?
મારું નામ કલ્પેશ રાવલ છે. અમે અહીંયા પૂજારી તરીકે ત્રણ પેઢીથી છીએ અને મહાદેવજી અને માની ખૂબ અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ અમારી ઉપર રહેલી છે.
આભાર. આપે જે આજે ભક્તિનો મહિમા જણાવ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.